સૌપ્રથમ તમને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું ટચ સાઉન્ડને બંધ કઈ રીતના કરવું. હા મિત્રો, તમારી પાસે પણ એન્ડ્રોઈડ મોબાઈલ છે અને તમે જ્યારે કોઈ ટચ વસ્તુ કરો છો, કોઈ ટાઈપિંગ કરો છો, કોઈ એપ્લિકેશનને ઓપન કરો છો ત્યારે ટચ કરો એનો અવાજ આવે છે, તો એ ટચ અવાજને બંધ કઈ રીતના કરવો? તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. મોબાઈલમાં ટચ અવાજને બંધ કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. સેટિંગ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. થોડા નીચે સ્ક્રોલ કરીને જશો ત્યાં લખાઈને આવશે સાઉન્ડ. તો મિત્રો, અહીંયા તમારે સાઉન્ડ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા સાઉન્ડ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમે નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. તમે નીચે સ્ક્રોલ કરીને જશો ત્યાં લખેલ છે ટચ સાઉન્ડ. તો મિત્રો, અહીંયા તમારે આ બટનને બંધ કરી લેવાનું છે અને તમે સ્ક્રીન લોક કરો છો ત્યારે અવાજ આવે છે, એ અવાજને બંધ કરવા માગો છો તો આ બટનને બંધ કરવાનું છે. અને તમે ચાર્જિંગમાં લગાવો ત્યારે વાઇબ્રેશન થાય અથવા કોઈ અવાજ આવતો હોય એને તમે બંધ કરવા માગો છો તો આ બટનને કરવાનું છે બંધ. અને ચાલુ કરવા માગો છો તો તમારે બટનને ચાલુ રાખવાનું. જ્યારે તમે ચાર્જિંગમાં ભરાશો એટલે ખબર પડશે મોબાઈલ ચાર્જર થાય છે. તો મિત્રો, આ રીતે તમે પણ તમારા મોબાઈલમાં ટચ સાઉન્ડને બંધ કરી શકો છો અથવા ચાલુ કરી શકો છો. ચાર્જરનો અવાજ બંધ હોય તો ચાલુ કરી શકો છો, સ્ક્રીન લોકનો સાઉન્ડ બંધ હોય તો અહીંયાથી ચાલુ પણ કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંકમાં કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી.